મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ પણ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, ફૂલ હાઇટ વાળી ભેંસ છે. ભેંસનું તમે બાવલું જોઈ શકો છો, એનું સ્ટ્રક્ચર, એનું રૂપ, બધી રીતે લાજવાબ ભેંસ છે. આ તમે એનું બાવલું જોઈ શકો છો. આ ભેંસ કયા વેતરમાં છે?
બીજા વેતરમાં વિયાણી, આ બીજા વેતરમાં વિયાણી, ગાભણ થયા વીસ દાડા થયા, વિયાણીને ત્રણ મહિના થયા અને આ એસએજીના એક હજાર પાંચના બુલની છે.
આ બીજા વેતરમાં. આ માત્ર બીજા વેતરમાં છે હજી, તો પણ તમે એની હાઇટ જોઈ શકો છો, ફૂલ હાઇટ વાળી છે.
હા, બીજા વેતરમાં
બીજા વેતરમાં છે માત્ર.
આઠ સાડા લીટર દૂધ છે, આઠ સાડા આઠ લીટર દૂધ છે.
અત્યારે આઠ સાડા આઠ લીટર દૂધ છે. આ ગાયને વ્યાયને કેટલો ટાઈમ થયો?
વીસ દિવસ થયા છે ને અત્યારે વીસ વીસ પ્લસ દૂધ હાજરમાં.
અત્યારે વીસ વીસ લીટર દિવસ, આખા દિવસનું દૂધ હાજર
હા, આખા દિવસનું એટલે દસ દસનું છે.
એવરેજ એક ટાઈમનો.
હા, એક ટાઈમનું. આમ તો જોવા જઈએ તો આ આજ સુધીમાં બે હજાર સોળથી કરીને બે હજાર પચીસ સુધીમાં અગિયાર એવોર્ડો મળેલા છે,
બે હજાર સોળથી કરીને બે હજાર પચીસ સુધી ટોટલ અગિયાર એવોર્ડ.
સો સો એવોર્ડો મળેલા. એમાં તાલુકાથી કરીને દેશ સુધીના એવોર્ડો મને મળેલા છે. અને આમ જોવા જઈએ તો પશુપાલનમાં બહુ સારામાં સારો કોઈ એવોર્ડ હોય ને તો Gopal Ratna Award છે.
ગોપાલ રથ
આ Gopal Ratna Award છે ને એ નેશનલ એવોર્ડનો હોય છે. એમાં બે હજાર એકવીસની અંદર મારો દેશ લેવલે ત્રીજો નંબર આવેલો અને બે લાખ રાષ્ટ્રીય કક્ષાએ, અને એ વખતના સન્ પશુપાલન મંત્રી સન્માનીય પરસોત્તમ રૂપાલા સાહેબના હસ્તે બે લાખનું ઇનામ મળેલું.
રાષ્ટ્રીય કક્ષાએ.
બ્રીડિંગ લાંબા ગાળાની પ્રોસેસ છે, એકદમ નથી થતું. ચોથી પાંચમી પેઢી દૂધમાં વધારો આવતો હોય છે, બરાબર.
બરાબર.
માતાના ગુણ પચાસ ટકા ને પચાસ ટકા સામાન્ય રીતે પિતાના ગુણ આવતા હોય છે, બરાબર. દાખલા તરીકે ચાર લીટરવાળી ભેંસ હોય ને તો પચાસ ટકા તો એની માના આવવાના બીજા વેતર વ્યાય છે, અને પાડો દસ લીટરવાળીનો હોય તો એના પચાસ ટકા, તો તમે એમાં છ લીટર દૂધ કરી શકો, પણ તમે ડાયરેક્ટ આઠ લીટર દૂધ કરવા તો શક્ય નથી, નથી શક્ય.
બધા પશુપાલક મિત્રોનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે અમારી વિઝિટ છે ગુજરાતમાં વાવ-થરાદ જિલ્લાના સુઈગામ તાલુકાના સનાળી ગામની ડૉક્ટર વર્ધસિંહભાઈ રાજપૂતના તબેલાની, જેઓ વેટરનરી ડૉક્ટર પણ છે અને પશુપાલનમાં સારું એવું બ્રીડિંગ ઉપર કાર્ય કરી રહ્યા છે અને જેમની પાસે સારી સારી પાડીઓ અને પાડાઓ બનાસ ડેરી પણ સિલેક્ટ કરીને લઈ ગઈ છે તેમની ડેરીમાં. તો આપણે તબેલાના માલિકથી મળીશું અને બધી ભેંસોની જાણકારી પણ મેળવીશું અને બ્રીડિંગ વિશે પણ જાણકારી મેળવીશું. તો મિત્રો, આ તબેલાના માલિક છે. શું નામ આપણું?
રાજપૂત ભરતસિંહ નાગજીભાઈ,
આપણું એડ્રેસ?
વાવ થરાદના સુઈ ગામનું સનાલી ગામ, સનાલી ગામ,
સનાળી ગામ, તાલુકો સુઈગામ, જિલ્લો વાવ-થરાદ.
જિલ્લો વાવ થરાદ.
તમારી પાસે કઈ કઈ નસલની ભેંસો છે?
મારી પાસે બની ભેંસો તેર છે ને કાંકરેજ ગાયો તેર છે,
તેર બંની નસલની ભેંસો છે અને તેર કાંકરેજ ગાયો છે.
ત્યાં તેર તેર કાંકરેજ ગાય, તેર તેર કાંકરેજ ગાયો છે.
કેટલી ભેંસો અત્યારે દોવા આપે છે?
હું હાલમાં તો ખાસ ગણો તો બાખડી થયેલી છે, બાકી ત્રણ ભેંસો હાલ સુવાડી છે, દુવાજી છે.
અત્યારે ગાયો કેટલી દોવા આપે છે?
ગાયો બે બે દો આપે છે ને બે બાખડી છે. ગાભણ છ છ સાત આઠ મહિના ને તે છ મહિને દૂધ દુઆ હાલે છે.
અને આ ભેંસોમાં કેટલા કેટલા દૂધવાળી ભેંસો છે તમારી પાસે?
આમ જોવા જઈએ તો આની બનાસ ડેરીમાં રેકોર્ડ કરાવેલો છે, એકવીસ પ્લસનો થયેલો છે. અત્યારે પાંચ મહિના વિયાણે થયા છે અને ત્રણ મહિના ગાભણ છે અને હમણાં થોડા દાડાથી સાઇલેજ નહીં એટલે એકાદ લીટર ઘટી ગયું તો અત્યારે સાડા નવ લીટર જેટલું, એટલે દૈનિક ઓગણીસ લીટર જેટલું દૈનિક દૂધ છે.
આખા દિવસનું એકવીસ લીટર દૂધવાળી પણ ભેંસો છે તમારી પાસે, એકવીસ ઉપર.
હા, એકવીસ ઉપર એકવીસ ઉપર આલેલું છે આની. હા
અને સ્ટાર્ટિંગ કેટલાથી થાય છે? બીજી કેટલું કેટલું દૂધ આપે?
હા, એક ભૂરી એ બાવીસ લીટર આલેલું છે, આ એ બાવીસ ગણો, બધા ગાય વીસ પ્લસની છે.
ગાયો પણ વીસ વીસ લીટર દૂધવાળે છે.
હા, વીસ, એક ગાય તો પચીસ લીટરની છે અમારી.
આખા દિવસનું પચીસ લીટર દૂધ.
હા, સાડા બાર સાડા બાર લીટર દૂધ આલેલું છે ને ગાંધીનગર એક્સપોમાં વિનર થયેલી છે ને પ્રથમ નંબર ઉપર આવેલી. એની વાછરડી આ સાલ તરણેતરના મેળામાં એક્સ તરણેતરના મેળામાં બીજા નંબર ઉપર આવેલી છે.
ગાયને તમે ગાંધીનગર એક્સપોમાં લઈ ગયા ત્યાં પહેલો નંબર આવ્યો હતો, કેટલું ઇનામ મળ્યું હતું?
આ ફર્સ્ટ ફર્સ્ટ વિનર બનેલી હતી. આ પચીસ હજારનું ને આપણી સુવિધાઓ અને ભાડું ભતું બધું અલગ હતું એમના દ્વારા. અને આ સાલ તરણેતરના મેળામાં એની વાછરડીને એકાવન હજાર ઇનામ મળ્યું છે ને બીજું પ્રોત્સાહિત ભાડા પેટર્ન મળેલું એ અલગ છે.
તેમાં ગાંધીનગર એક્સપો એક્સપોમાં કેટલું દૂધ આપ્યું હતું ગાય?
એ વખતે દૂધ ઉત્પન્ન તો બાખડી હતી, એ વખતે પશુના ઓલાદ ઉપરના જે ક્રાઇટેરિયા નક્કી કરેલા હતા, દૂધ ઉત્પાદન હરીફાઈ મનતા લઈ ગયેલા, નસ નસલ ઉપર હતી.
નસલ ઉપર હરીફાઈ. તો મિત્રો, આ વર્ધસિંહભાઈને પશુપાલન માટે એવોર્ડો આપેલા છે, ઘણા બધા એવોર્ડો મળેલા છે. તો આપણે તેમનાથી જ જાણીશું કે કયા કયા એવોર્ડ મળેલા છે અને કેટલું કેટલું ઇનામ મળેલું છે.
આમ તો જોવા જઈએ તો આ આજ સુધીમાં બે હજાર સોળથી કરીને બે હજાર પચીસ સુધીમાં અગિયાર એવોર્ડો મળેલા છે,
બે હજાર સોળથી કરીને બે હજાર પચીસ સુધી ટોટલ અગિયાર એવોર્ડ.
સો સોળ એવોર્ડો મળેલા. એમાં તાલુકાથી કરીને દેશ સુધીના એવોર્ડો મને મળેલા છે. અને આમ જોવા જઈએ તો પશુપાલનમાં બહુ સારામાં સારો કોઈ એવોર્ડ હોય ને તો Gopal Ratna Award છે. આ Gopal Ratna Award છે ને એ નેશનલ એવોર્ડનો હોય છે.
Gopal Ratna award
એમાં બે હજાર એકવીસની અંદર મારો દેશ લેવલે ત્રીજો નંબર આવેલો અને બે લાખ રાષ્ટ્રીય કક્ષાએ.
રાષ્ટ્રીય કક્ષાએ.
અને એ વખતના સન્ પશુપાલન મંત્રી સન્માનીય પરસોત્તમ રૂપાલા સાહેબના હસ્તે બે લાખનું ઇનામ મળેલું. અને એ એવોર્ડ મળ્યા બાદ ઘણા બધા ચેનલો દ્વારા નોંધ લેવામાં આવી. ડીડી કિસાન દિલ્હીથી બે વખત મારો કાર્યક્રમ પ્રસારિત થયો, દૂરદર્શન ઉપરથી કાર્યક્રમ પ્રસારિત થયો. બનાસ ડેરીના અધિકારી કર્મચારીશ્રીઓએ મુલાકાત લીધેલી, અમારા પશુપાલન ખાતાના કર્મચારી અધિકારીશ્રીઓ પણ મુલાકાતે આવેલા અને અહીં નાની મોટી શિબિરો પણ બહુ થયેલી છે. અને લોકોને મોટિવેશન મળે અને લોકો પશુપાલનમાં માથાદીઠ દૂધ ઉત્પાદન કઈ રીતે વધે અને જે દસ પશુ રાખીને દૂધ ભરાવે છે એ પાંચ પશુ રાખીને કઈ રીતે દૂધ ભરાવતા થાય એ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન સન્માનીય મોદી સાહેબ પણ એવું વિચારી રહ્યા છે કે પશુપાલક આત્મનિર્ભર બને, પણ આત્મનિર્ભર ત્યારે જ બને જ્યારે પશુપાલકનું માથાનું માથાદીઠ દૂધ ઉત્પાદન વધી શકે છે. અને તમે પાંચ પશુ રાખશો તો એમને ઘાસચારો આપવાનો છે અને બે પશુ રાખીને એટલું દૂધ ઉત્પાદન ભરશો તો પણ તમે વધારે નફો ઓછા પશુ રાખીને પણ લઈ શકશો. એટલે મેઇન પશુપાલકનો મેઇન આધાર માથાદીઠ દૂધ ઉત્પાદન વધે ને એ ઉપર જ આધાર મેઇન ફોકસ છે.
જ્યારે માથાદીઠ આવક વધે પશુપાલનમાંથી, માથાદીઠ દૂધ ઉત્પાદન વધે ત્યારે માથાદીઠ આવક વધે અને પશુપાલનને સારો એવો નફો પણ પ્રાપ્ત થાય.
હા, દૂધ દૂધ ઉત્પાદન વધે, હા થઈ શકે છે.
તો તમને ઓછામાં ઓછા કેટલા રૂપિયા આપીને સન્માનિત કરવામાં આવે છે ઇનામ?
વધુમાં વધુ બે લાખનું Gopal Ratna Award મળેલો છે અને ઓછામાં ઓછું હવે દૂધ ઉત્પાદન હરીફાઈ હોય છે ને એમાં ડેરી લેવલે એમાં પણ દસ હજારનું ઇનામ તો વારંવાર મળતું હોય. જોઈ લો તમે, આ શ્રેષ્ઠ પશુપાલક એવોર્ડ તાલુકા કક્ષાનો થાય, દૂધ ઉત્પાદન હરીફાઈમાં રાજ્ય કક્ષાએ દ્વિતીય નંબર આવેલો છે. દૂધ ઉત્પાદન હરીફાઈ બનાસ ડેરી દ્વારા પણ તાલુકામાં નંબર આવેલો છે. આ ભારત ક્ષેત્ર ભારતનો Gopal Ratna એવોર્ડમાં રાષ્ટ્રીય કક્ષાએ તૃતીય નંબર આવેલો છે. આ ફરીથી દૂધ ઉત્પાદન હરીફાઈમાં બનાસ ડેરી દ્વારા તાલુકા કક્ષાએ નંબર આવેલો. આ આપણે યુનિવર્સિટીઓમાં રાષ્ટ્રીય કક્ષાએ એવોર્ડ મળેલો છે. પછી આ શ્રેષ્ઠ પશુપાલકનો ગુજરાત રાજ્યમાં આખા ગુજરાતમાં ત્રીજો નંબર આવેલો છે, આખા ગુજરાતમાં. અને એ વખતે એકાવન હજારનું મને ઇનામ મળેલું છે.
આખા ગુજરાતમાં ત્રીજો નંબર આવ્યો હતો અને એકાવન હજાર રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હતું.
હા, શ્રેષ્ઠ, હા એ અને એ વખતના પશુપાલન ગુજરાત રાજ્યના મંત્રી રાઘવજી પટેલ સાહેબના હસ્તે જામનગર કાર્યક્રમ રાખેલો હતો. પછી એ સિવાય પશુ પ્રદર્શન હરીફાઈમાં જે આપણે ગાંધીનગરમાં એક્સપોની શરૂઆત કરવામાં આવેલી છે, એમાં મારી ગાય રાજ્ય કક્ષાએ પ્રથમ નંબર આવેલો હતો. ફરીથી આ બનાસ ડેરીમાં દૂધ ઉત્પાદન હરીફાઈમાં તાલુકા કક્ષાએ પ્રથમ છે ને આ પશુ પ્રદર્શન હરીફાઈ તરણેતરના મેળામાં ખાસ કરીને ત્યાં પશુ પ્રદર્શનમાં બધા પશુઓ લઈ જતા હોય છે, એમાં મારી કોંક્રેજ વડકીમાં રાજ્ય કક્ષાએ બીજો નંબર આવેલો છે.
કાંકરેજ ગાય વિનર બની હતી.
હા, કાંકરેજ ગાય બીજો બીજા નંબરની વિનર બનેલી છે.
ત્યાં કેટલું ઇનામ મળ્યું હતું?
ત્યાં એકાવન હજાર રૂપિયા, એકાવન હજાર રૂપિયા.
એકાવન હજાર રૂપિયા. તો પશુપાલક મિત્રો, તમે એક આ કાંકરેજ નસલની ગાય જોઈ શકો છો. આ કયા વેતરમાં છે?
આ ત્રીજા વેતરની અંદર
ત્રીજા વેતરની અંદર છે. આ ગાયને વિયાને કેટલો ટાઈમ થયો?
વીસ દિવસ થયા છે ને અત્યારે વીસ વીસ પ્લસ દૂધ હાજરમાં છે.
વીસ દિવસ થયા. અત્યારે વીસ વીસ લીટર દિવસ આખા દિવસનું દૂધ હાજર છે
હા, આખા દિવસનું એટલે દસ દસનું થાય છે.
એવરેજ એક ટાઈમનો.
હા, એક ટાઈમનું.
તો મિત્રો, તમે ગાય જોઈ શકો છો, ગાયનો બાવલું જોઈ શકો છો અને તમે એનું રૂપ જોઈ શકો છો. આખા દિવસનું વીસ લીટર દૂધ આપે છે.
હા, એની વાછરડી
આ એની વાછરડી જોઈ શકો છો તમે.
છે જે એલઆરએસ દોતીવાડાના ઓગણીસ ઇઠોતેર બુલની છે.
એલઆરએસ નદીવાડા ઓગણીસ ઇઠોતેરના બુલની છે.
દોતીવાડાના હા ઓગણીસ ઇઠોતેરના બુલની છે.
નસલમાં પણ સારી છે, તમે એનું જોઈ શકો છો રૂપ પણ.
હા, બ્યુટી બધું સારું છે ને.
મિત્રો, તમે એક આ ગાય જોઈ શકો છો. આ પણ કોન્ક્રીટ નસલની ગાય છે. આ ગાયને કેટલો ટાઈમ થયો આને?
આ અને વિયાણાને ત્રણ મહિના થયા છે.
ત્રણ મહિના થયા આને.
આ ત્રણ મહિના થયા છે ને એકાદ મહિનાની ગાભણ છે.
એકાદ મહિનાની ગાભણ પણ છે.
હા, અને બાર બાર લીટર દૈનિક દૂધ અત્યારે પણ ચાલુ હતું, પણ હમણાં થોડીક ઘાસચારાને બહારથી ઘાસચારો લાવેલો ને થોડુંક અપસેટ થયું એટલે બીમાર થઈ ગઈ હતી, ડાયરિયા થઈ ગયા હતા, તે થોડું સાતક લીટર દૂધ ઉપર આવી ગઈ હતી, પણ બે પાંચ સાત દાડામાં પાછી ફરે રિકવરી ઉપર પ્રોબાયોટિક્સને બધું ચાલુ કરી દીધેલું લીવર ટોનિકને, એટલે અઠવાડિયું પંદર દિવસમાં પાછી રિકવરી ઉપર દૂધ ઉપર આવી જાય.
બીમાર થઈ હતી એટલે દૂધ તોડી નાખ્યો છે અત્યારે.
આ દૂધ દૂધ કપાઈ ગયું છે, ડાયરિયા થઈ ગયો હતો.
ગાંધીનગર એક્સપોમાં આ બની હતી ચેમ્પિયન.
આ આ આ ચેમ્પિયન બની હતી ને આ સાલે એની વાછડીએ પણ તરણેતરના મેળામાં વિનર બનેલી છે. અને અને ડેરીની અંદર દૂધ ઉત્પાદન હરીફાઈમાં તાલુકા લેવલે એકવીસ પ્લસ એ પ્રથમ નંબર આવેલી છે.
આની વાછડી પણ તરણેતરના મેળામાં ડેરીમાં પણ એકવીસ લીટર પ્લસ આપ્યું હતું
હા, એકવીસ લીટર પ્લસ આપેલું દૂધ.
અને ગાંધીનગર એક્સપોમાં પચીસ લીટર.
એ વખતે દૂધમાં હરીફાઈ નથી, ઓલાદ વાઇઝ હતી, કેટેગરી વાઇઝમાં હતી, તે નસલ ઉપર હતી, ત્યાં ફર્સ્ટ વિનર બની હતી.
હા, નસલ ઉપર હતી.
મિત્રો, તમે આ બે વાછડીઓ જોઈ શકો છો. આ પણ કાંકરેજ નસલની છે. આ કેટલી ઉંમરની છે?
આ ત્રણ વર્ષની થયેલી છે અને આ સાડા ત્રણ વર્ષની થયેલી છે. બંને ગેલુની છે અને બંને સગી બહેનો છે.
બંને સગી બહેનો છે.
સગી બહેનો છે એટલે એક એની દીકરીની ને એક એની માની.
આ ગાય કેટલા મહિના ગાભણ છે? આ વાછરડી એ અત્યારે ખાલી છે
એ વાછડી ખાલી છે. આ અને આઠ મહિના ગાભણ છે.
અને આ વાછરડી આઠ મહિના ગાભણ છે.
આઠ આઠ મહિના ગાભણ,
મિત્રો, તમે બંને વાછરડીઓ જોઈ શકો છો અને રૂપ પણ જોઈ શકો છો. બહુ લાજવાબ, બહુ લાજવાબ વાછરડીઓ છે બંને.
બંને ગેલુની છે.
પશુપાલક મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. આ કયા વેતરમાં છે?
આ સાલ ચોથા વેતરમાં છે.
ચોથા વેતરમાં છે.
હા,
આ તમે ક્યાંયથી વેચાતી લાવી હતી કે ઘરની છે?
નહીં, આ મેં આ શું મારે આ સાલ વેચાતી લાવેલી છે. મેં બે વેચાતી લાવેલી છે. આનું બનાસ ડેરીમાં દોરાવેલી છે. એકવીસ પ્લસ લીટર દૂધ થયેલું છે.
તમે વેચાતી લાવી હતી ને અત્યારે એકવીસ લીટર પ્લસ દૂધ બનાસ ડેરીમાં રેકોર્ડ થયું હતું તમારા ઘરે.
મારી ઘેર થયેલો રેકોર્ડ છે. હા, બાવીસ લીટર સુધી દૂધ એણી આલેલું છે મારી ઘેરે.
આખા દિવસનું બાવીસ લીટર દૂધ પણ આપેલું છે.
હા, અને અત્યારે પાંચ મહિના વિયણને થયા છે, ત્રણ મહિના ગાભણ છે અને અત્યારે દસ સાડા દસ લીટર દૂધ હતું, પણ હમણાં થોડો એકલો હુકા ચારા ઉપર છે તે અત્યારે નવ સાડા નવ લીટર દૂધ છે.
અત્યારે નવ સાડા નવ લીટર દૂધ હાજર છે.
સાડા નવ નવ સાડા નવ લીટર. અને અત્યારે પણ સાયલેજ ચાલુ થાય છે ને, મંગાવેલું ડેરી ઓર્ડર આવેલો, બે ચાર આવશે એટલે લીટર દોઢ લીટરમાં દૂધ વધી જશે પાછું ફરી હવા આવી જાય રિકવરી ઉપર.
મિત્રો, તમે ભેંસ પાછું દૂધ વધી જશે, એટલે સાયલેજ ખવડાવવાથી દૂધ વધે એનું કારણ
એટલે સાયલેજ વસ્તુ એવી છે કે લીલો અને સૂકો ચારાનું મેન્ટેન હોવું જોઈએ આપણે. જો લીલો ચારો મળતો હોય સાયલેજ આપવાની જરૂર નથી, પરંતુ વધુ દૂધ ઉત્પાદન આપતી ને લીલો અને સૂકો ચારો બંને આપવો પડતો હોય છે, બંને આપવો પડતો હોય.
બંને આપવું પડે.
એટલે અમારે અત્યારે અહીંયા અત્યારની પરિસ્થિતિમાં પૂર આવેલું, ઘાસચારો બધો બળી ગયેલો છે અને હજી કેનાલ ચાલુ થઈ નથી એટલે કોઈ શિયાળું આવેલું નથી, એટલે લીલા ઘાસચારાની અવેજીમાં અમે બનાસ ડેરીમાંથી સાયલેજ લાવીને પશુને આપીએ છીએ.
બળી ગયેલો. તો મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો. ઓરિજિનલ બંને નસલની ભેંસ છે. ભેંસનું તમે સ્ટ્રક્ચર જોઈ શકો છો અને તમે આ ભેંસનું બાવલું જોઈ શકો છો. આખા દિવસનું એકવીસથી બાવીસ લીટર દૂધ આપે છે.
હા, એકવીસમાં રેકોર્ડ થયેલો બનાસ ડેરીમાં.
એકવીસ લીટર દૂધ રેકોર્ડ થયેલું છે બનાસ ડેરીમાં. મિત્રો, તમે એક આ પાડી જોઈ શકો છો. ઓરિજિનલ બંની નસલની પાડી છે અને ફૂલ હેવી છે વજનમાં પણ, ને તમે એનું પણ રૂપ પણ જોઈ શકો છો, એનું સ્ટ્રક્ચર જોઈ શકો છો. આ કેટલા મહિનાની છે ઉંમરમાં?
આ ત્રણ વર્ષ ઉપરની થઈ છે અને બાયફ એક નાથની છે, બાયફ બન્ની બુલ એક નાથની છે, છત્રીસ સાડત્રીસ મહિનાની થયેલી છે અને આની માતાને આ સાલ બનાસ ડેરીમાં લઈ ગયેલા છે.
ત્રણ. આની જે માં હતી એને બનાસ ડેરીમાં લઈ ગયા.
હા હા, આની માં એલાયન્સ દોતીવાડા પંદર ઓગણીસની હતી.
તો આ પાડી અત્યારે ગાભણ છે કે
અત્યારે જ એસએજીના સેક્સ સોર્ટેડ ઝીરો સિક્સથી એક મહિનો ગાભણ છે.
એક મહિનો ગાભણ છે?
આ સેક્સ સોર્ટેડ એસએજીના બની બુલ ઝીરો સિક્સ દસ.
બરાબર. મિત્રો, તમે એક આ ભેંસ જોઈ શકો છો. આ પણ ઓરિજિનલ બંની નસલની ભેંસ છે. ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, ફૂલ હાઇટવાળી ભેંસ છે. ભેંસનું તમે બાવલું જોઈ શકો છો, એનું સ્ટ્રક્ચર, એનું રૂપ, બધી રીતે લાજવાબ ભેંસ છે. આ તમે એનું બાવલું જોઈ શકો છો.
આ ભેંસ કયા વેતરમાં છે?
બીજા વેતરમાં વિયાણી ગાભણ થયા વીસ દાડા થયા, વિયાણીને ત્રણ મહિના થયા અને આ એસએજીના એક હજાર પાંચના બુલની છે.
આ માત્ર બીજા વેતરમાં છે હજી, તો પણ તમે એની હાઇટ જોઈ શકો છો, ફૂલ હાઇટ વાળી છે.
હા, બીજા વેતરમાં
બીજા વેતરમાં છે માત્ર.
આઠ સાડા લીટર દૂધ છે, આઠ સાડા આઠ લીટર દૂધ છે.
અત્યારે આઠ સાડા આઠ લીટર દૂધ છે.
પહેલા વેતરમાં સાડા છ દૂધ આપેલું આની,
પહેલા વેતરમાં છ સાડા છ લીટર, તો અત્યારે આઠ.
છ સાડા છ આઠ સાડા આઠ.
તો મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો.
અને એક ધારું એક ધારું છેલ્લે બે મહિના બંધ કરવી પડતી ને,
એટલે જ્યારે આઠ મહિના સુધી ગાભણ હોય ત્યાં સુધી દોવા આપે છે
અને એક ધારું દૂધ બિલકુલ કાપતી નથી, બિલકુલ ઓછું કાપે છેલ્લા સુધી.
છેલ્લા સુધી.
હા,
તો મિત્રો, ભેંસ જોઈ શકો છો, બહુ લાજવાબ ભેંસ છે.
સરેરાશ દૂધાનું બહુ થઈ જતું હોય છે.
ઓરિજિનલ બન્ની નસલની ભેંસ છે. કેટલું થતું હશે સરેરાશ દૂધ વાર્ષિક?
દૂધાનું લગભગ પહેલા વેતરમાં છેલ્લે વહુકીને એ વખતે સાડા ચારે વહુકી હતી આઠ મહિને, એટલે પહેલા વેતરનું ગણવા દો ને તો ત્રણ હજાર પ્લસ તો થઈ જતું છે. આ સાલ તો લગભગ એનું ચાર હજાર પ્લસ થઈ જાય છે આ વેતરનું.
પહેલા વેતરમાં ત્રણ હજાર મિલ્ક રેકોર્ડ ઓછું ના કહેવાય કે ત્રણ હજાર પ્લસનું નાની ઉંમરમાં.
હા, ત્રણ હજાર પ્લસનું આ નાની ઉંમરમાં ગાભણ થઈ ગયેલી. હમ
મિત્રો, તમે જોઈ શકો છો, બહુ લાજવાબ પાડી છે. આ તમે એનું બાવલું જોઈ શકો છો, આંચળના ગાળા, બધી રીતે લાજવાબ પાડી છે. ઊંચાઈ, લંબાઈ, વજન, રૂપ, એનું સ્ટ્રક્ચર.
અને એસએજીના એક હજાર પાંચની છે, આ
એસએજી બુલના એક હજાર પાંચ નંબરના બુલની છે.
પાંચના બુલની છે. અને આની હગી ત્રણ બહેનો બનાસ ડેરીમાં લઈ ગયેલા, સગી.
આની ત્રણ બહેનો હગી બનાસ ડેરીમાં છે.
હા, સગી બનાસ ડેરીમાં લઈ ગયેલા.
આ ભેંસ
આ ભેંસ ભૂરીની,
આ ભેંસ તમારી પાસે જે ભૂરી ભેંસ છે
આ ભૂરી રિયાની છે અને એસએજીના દસ હજાર બેના બુલની છે.
દસ હજાર બેના બુલની છે એસએજી.
હા, અત્યારે સાત મહિના ગાભણ છે
બરાબર.
અને આ આ સાલ બીજું વેતર વ્યા છે, આ પહેલા વેતરમાં છે.
કયા વેતરમાં છે? આ પહેલા વેતરમાં છે,
હા, અને પહેલા વેતરમાં આઠ સાડા આઠ લીટર દૂધ આપેલું હાણી, એક ટાઈમનું આઠ સાડા આઠ લીટર.
એક ટાઈમનો. મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો, બહુ લાજવાબ ભેંસ છે. ભેંસનું તમે રૂપ જોઈ શકો છો, સ્ટ્રક્ચર, બહુ વજનવાળી ભેંસ છે. અને બીજું વેતર હવે વિયાવાની છે અને પહેલા વેતરમાં પણ હજી દોવા આપે છે.
હાલ દુવા દુવાનું ચાલુ છે, દુવા આપે છે છ મહિના, વિયાણા બાર મહિના થયા, બાર મહિના થયા.
કેટલા મહિના ગાભણ છે? છ મહિના ગાભણ છે. વિયાણાને બાર મહિના થયા, અત્યારે છ મહિના ગાભણ છે. મિત્રો, તમે આ બે નાના પાડા જોઈ શકો છો. આ કઈ ભેંસના છે?
આ એક બે પહેલા નંબરમાં મીઠી દોરાય ને,
આ જે મીંડી ભેંસનું દૂધ નીકળેલું છે એ ભેંસને છે પાડા.
અને બીજો આ જીરો પાંચની તમને કીધું ને દસ હજાર પાંચની.
બીજી આ જે સારી ભેંસ છે, સારી પાડી છે, એનો
હા, અને એક તમે આનો આનો બાપ બાપ હતો, તમે હા ચાલો વિડીયો ઉતાર્યો, એનો બાપ એ હતો.
ચાળા વિડીયો ઉતાર્યો હતો.
અને એ અને એની મા પાડાની મા, પાડાની આ ભૂરી
અમે જે પાડાનો વિડીયો ચાળા ગામે ઉતાર્યો હતો, આ એની માં છે.
એની માતા થઈ, મા થઈ. દૈનિક બાવીસ લીટર દૂધ આલેલું એની
આણીએ આખા દિવસનું બાવીસ લીટર દૂધ આપેલું.
બા બાવીસ લીટર. એક તારું એ એ લગભગ આનો પાંચ હજાર ઉપરનો રેકોર્ડ થાય છે
અને આ બે પાડા એ જે અમે ચાળા વિડીયો ઉતાર્યો હતો એ પાડાના છે.
એ પાડાના બંને.
મિત્રો, તમે પાડા જોઈ શકો છો, બહુ લાજવાબ છે. અમે આના બાપનો વિડીયો ચાળા ગામે ઉતાર્યો હતો, એ તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોઈ શકો છો.
મિત્રો, તમે એક આ ભૂરી ભેંસ જોઈ શકો છો. આ ભેંસ કયા વેતરમાં છે?
આ લગભગ મારી પાસે છઠ્ઠો વેતર લાવીને અહીંયાથી છઠ્ઠો વેતર વ્યાસી છે. મેં ત્રીજા વેતરમાં લાવી હતી ભેંસાને.
તમે ત્રીજા વેતરમાં લાવી હતી અને હવે
હા, આ છઠ્ઠો વેતર વ્યાસી છે. આ સાત મહિના ગાભણ છે અને અને સોળ મહિના વિયાણા થયા અને અત્યારે એક ટાઈમ દુવા જાય સાડા પાંચ છ લીટર દૂધ છે,
સાત મહિના કાપણ છે. અને એ પીક ઉપર કેટલું દૂધ આપ્યું હતું જ્યારે?
બાવીસ બાવીસ લીટર.
આખા દિવસનું બાવીસ લીટર દૂધ આપ્યું હતું.
હા, અત્યારે સત્તરમો મહિનો રનિંગ વિયાણા તો એક ટાઈમ સાડા પાંચ લીટર દૂધ હાલે. સાત મહિના ગાભણ.
અત્યારે સત્તર મહિના એટલે દોઢ વર્ષ પ્લસ થયું,
હા, દોઢ વર્ષ તો આ સાલ શું ગાભણ થવામાં થોડી તકલીફ થઈ હતી, નકર તો ગાભણ હટ થઈ જતી, બાર મહિને વિયાઈ જતી હતી, પણ આ સાલ થોડી.
છતાં પણ હજુ પણ દૂધ આપે છે.
હા, એક ટાઈમ સાડા પાંચ લીટર દૂધ છે એમનું.
મિત્રો, તમે ભેંસ જોઈ શકો છો, ભેંસનું વજન જોઈ શકો છો, ભેંસનું સ્ટ્રક્ચર બહુ લાજવાબ ભેંસ છે અને આખા દિવસનું બાવીસ લીટર પ્લસ દૂધ આપે છે.
હેડો હવે
પશુપાલક મિત્રો, તમે આ પાડીઓ જોઈ શકો છો. આ બધી બંની નસલની પાડીઓ છે ને આપણે જાણીશું કે બ્રીડિંગથી આપણને શું ફાયદો થાય, કારણ કે અત્યારે જે બંની નસલનો ક્રેઝ વધ્યો છે એ માટે બ્રીડિંગ થકી સારી એવી પાડીઓ તૈયાર થાય છે. તો આપણે ડૉક્ટર સાહેબથી જાણીશું કે બ્રીડિંગ થકી કઈ રીતે પાડીઓ તૈયાર કરી શકાય.
જો બીજું તો આ બધી રહી ને સરેરાશ આ પંદરથી સોળ મહિનાની પાડીઓ છે, બારથી કરીને પંદર મહિનાની સુધીની. અને આ આમાં આ પાડી જીરો સિક્સની છે, જીરો સિક્સ બુલ એટલે દસ હજાર છ એસએજીની.
ઝીરો સિક્સ બુલની
ઉલી એસએજી જીરો સિક્સની છે, ઉલી એસએજી જીરો સિક્સની છે. અને આમાં એક ભેંસ મારા પાસે હાલમાં હાજર છે અને ત્રણ બનાસ ડેરીમાં લઈ ગયેલા છે.
આ પાડીઓની જે માયો છે ત્રણ એ બનાસ ડેરીમાં
હવે બનાસ ડેરીમાં ગયેલી છે અને એકની જ માત હાલ તમે જીરો પાંચનો વીડિયો ઉતાર્યો ને એની માં હાજર છે મારા પાસે.
એની માં હાજર છે.
હા, અને બેની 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 માતા બકુલ હતી, એમની માતા એમના ભાદર બકુલ હતા.
હા,
બકુલની બે પાડીઓ હતી બનાસ ડેરીમાં ગઈને, એક પંદર ઓગણીની ગઈ.
બકુલ બુલની પાડીઓ છે,
આ બકુલની હતી, બકુલની પાડીઓની પાડીઓ, જોટીની ચોટીઓ.
બકુલની પાડીઓની પાડીઓ.
હા, જોટીની ચોટીઓ છે.
ડૉક્ટર સાહેબ, તમે કીધું કે આ બધી પાડીઓ બાર મહિનાથી કરીને પંદર સોળ મહિના સુધીની ઉંમરની છે.
હા હા, પંદર સોળ મહિનાની.
તો હવે ઘણા ભાઈઓ એમ પણ કહે છે કે આ પાડીઓ તો બે વર્ષની હશે અથવા અઢી વર્ષની હશે. ઘણા ભાઈઓ એવી પણ કોમેન્ટ કરશે.
એવું તો રહેવાનું બધે નેગેટિવ પ્રચાર પ્રસાર કરવાવાળા હોય. બાકી આપણે કોઈ લોકોને મોટિવેશન મળે, તમારા જેવા કોઈ યુટ્યુબરો આવી અને વિડીયો ઉતારે તો એમને થોડું મોટિવેશન મળે, વ્યવસ્થિત કરે. બાકી આની અંદર તમારે કંઈ આમાં પૈસા મળતા નથી ને અમને કંઈ આમાં કોઈ મળતું નહીં, સમય બગાડવાનો થાય. પણ આ લોકોને મોટિવેશન મળે અને લોકો વ્યવસ્થિત પશુપાલન કરતા થાય ને એ તો આપણો સરકારશ્રીનો એ ઉદ્દેશ છે ને આપણો જાગૃત પશુપાલક તરીકે એ જ ઉદ્દેશ હોય કે સારી રીતે પશુપાલનનો ઉછેર કરે. અને અત્યારે બનીમાં લેવા જો ને તો ભેંસોની કિંમતો પાંચ પાંચ ચાર ચાર પાંચ પાંચ લાખ સો મહિને થઈ ગઈ છે. અને સારો ઘેરે જ તૈયાર કરવાનું. મેં બધી ભેંસો તમે જોઈ ગાયો ભેંસો મેં બધી જાતે તૈયાર કરેલી છે.
એટલે જો તમારી પાસે સારી ભેંસ હોય અથવા એના ઉપર તમે સારા પાડાનું બીજદાન કરાવો,
સારું, તમારા પાસે મહેસાણી ભેંસ છે તો મહેસાણી ઉપર બ્રીડિંગ કરો, તમારા પાસે કાંકરેજ ગાય છે તો કાંકરેજ ગાય ઉપર બ્રીડિંગ કરો, તમારા પાસે બની ભેંસ છે તો એના ઉપર સારું.
બ્રીડિંગ કરો,
અને અમુકને તો એવું છે કે એમની ભેંસ છ છ લીટર દૂધ આપતી હોય તો એ બુલ સિલેક્શન માટે પાંચ હજાર ઉપરનો જે દૂધ હોય એ રીતની પસંદગી કરતા હોય એ શક્ય નથી.
એ શક્ય નથી.
હા, કારણ કે પછી તમારા માટે પાછળથી કોઈ ડોઝ મેળવવા માટે અવકાશ નહીં રહે. તમારી ભેંસને બે હજાર લીટર દૂધ છે, તમે પચીસો ત્રણ હજાર આસપાસનું તો ત્રણ હજાર છે તો પછી ત્રણ હજાર ઉપરનું તો અને અને બ્રીડિંગ લાંબા ગાળાની પ્રોસેસ છે, એકદમ નથી થતું. ચોથી પાંચમી પેઢી દૂધમાં વધારો આવતો હોય છે, બરાબર.
બરાબર,
માતાના ગુણ પચાસ ટકા ને પચાસ ટકા સામાન્ય રીતે પિતાના ગુણ આવતા હોય છે, બરાબર. દાખલા તરીકે ચાર લીટરવાળી ભેંસ હોય ને તો પચાસ ટકા તો એની માના આવવાના, બીજા વેતર વ્યા છે, અને પાડો દસ લીટરવાળીનો હોય તો એના પચાસ ટકા, તો તમે એમાં છ લીટર દૂધ કરી શકો, પણ તમે ડાયરેક્ટ આઠ લીટર દૂધ કરવા તો એ શક્ય નથી, નથી શક્ય.
શક્ય નથી. મતલબ કે જો સારી દૂધવાળી અને સારા કેરેક્ટરવાળી ભેંસ તૈયાર કરવી હોય તો તમારે બંનેના ગુણ જોવા પડશે અને મિલ્ક મિલ્ક રેકોર્ડ પણ જોવો પડશે ભેંસનો,
હા, બંને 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 અને ધીરે. હા, મિલ્ક રેકોર્ડ ને એ ટ્રુથફુલ રેકોર્ડ હોવો જોઈએ, વાર્ષિક ને એ માન્યતા પ્રાપ્ત.
કુલ વાર્ષિક.
બાકી અત્યારે તો ગમે એની મા મા ને બાપ બદલવા માટે પણ ખોટા ફ્રોડો ડોઝ બનાવવાને ભાવ વધારવા માટે પશુપાલકોને ગેરમાર્ગે દોરતા હોય ને, બરાબર. દર મહિને આ શરૂઆતમાં અમુક અમુક મેં ભેંસો જોયેલી છે, નવ નવ સાડા સાત આઠ નવ લીટર દૂધ આલતી હોય છે અને વિયાણને મહિનો થાય એટલે બે ત્રણ લીટર દૂધ આવી જતી હોય છે. આનો રેકોર્ડ તમે શરૂઆતનોથી સેટ સુધીનો ગણિત પાંચ હજાર કરતા હોય, પણ વાસ્તવમાં એનો સરેરાશ જોવા જઈએ ને તો સત્યાવીસો અઠ્યાવીસોનો રેકોર્ડ થતો હોય છે. અને શરૂઆતનું બે ત્રણ રેકોર્ડ ઓનલાઈન કરી મિલ્ક રેકોર્ડ કોઈ માધ્યમ દ્વારા અને પછી એનો બુલ ખરીદી અને લોકોને કહેતા હોય છે કે આની માનું આટલું દૂધ છે, પણ એની માનું દૂધ છે ખરી, પણ એ કેટલા ટાઈમ સુધી સરેરાશ કેટલા ટાઈમ સુધી દોવા જાય, કેટલા મહિના ગાભણ થઈને ગાભણ થયા બાદ કેટલા મહિના દોવા આપે છે, મહત્વની વસ્તુ એ છે. ભલે આઠ લીટર દૂધ આપતી હોય પણ એક ધારો દૂધ આલશે ને તો એનો વાર્ષિક રેકોર્ડ સારો થઈ શકશે.
મતલબ કે વાર્ષિક રેકોર્ડ પહેલાં ચેક કરવો પડે.
હા, વાર્ષિક રેકોર્ડ જ હોય ને, નવ લીટર હાલે ને એક મહિનો નવ નવ લીટર દૂધ આપીને સીધી બે ચાર લીટર ઉપર આવી એનો થોડો વાર્ષિક રેકોર્ડ બનવાનો. ગાભણ થયા બાદ મહિનામાં અમુક ભેંસો એવું કીધા દોવાનું બંધ થઈ જતું હોય છે, એમનો રેકોર્ડ ન બની શકે.
તો મિત્રો, તમે આ બ્રીડિંગનો પ્રભાવ જોઈ શકો છો, આ બધી પાડીઓ જોઈ શકો છો, આ બુલ પણ જોઈ શકો છો.
આ જીરો સિક્સનો પાડો થયો એસીજીનો,
આ પણ ઓરિજિનલ બન્ની નસલનો છે. એની કેટલી ઉંમર થઈ?
આ થયો સત્તર મહિનાનો, સત્તર મહિનાનો થયો.
આ સત્તર મહિનાનો છે. આ બધા પાડી અને પાડા બાર મહિનાથી કરીને પંદર સોળ સત્તર મહિના સુધીના છે. છતાં તમે એમની હાઇટ, એમની પરિપક્વતા, તમે એમનો વિકાસ જોઈ શકો છો. બહુ લાજવાબ પાડીઓ છે અને આવી પાડીઓ બ્રીડિંગ થકી જ શક્ય બને છે કે આવી તૈયાર થઈ શકે. જો તમે લોકલ પાડીઓ તૈયાર કરશો તો આટલો વિકાસ નહીં થાય અને બ્રીડિંગ થકી તમે જો સારી પાડીઓને પાડા તૈયાર કરશો તો આવું રિઝલ્ટ તમને જોવા મળશે. મિત્રો, તમે એક આ કાંકરેજ નસલની વાછરડી જોઈ શકો છો. આની કેટલી ઉંમર છે?
આ થઈ લગભગ અઢીક વર્ષની થઈ છે. મારે રેકોર્ડમાં લખેલું પડ્યું છે, બીજું આ આઈડી મારેલ છે એના ઉપર જાણી શકાય છે. અને ગાંધીનગર એક્સપોમાં, ગાંધીનગર એક્સપો શું આપણે તરણેતરના મેળામાં, તરણેતરના મેળામાં બીજા નંબર ઉપર વડકીમાં ઇનામ મળેલું એકાવન હજારનું.
તરણેતર મેળામાં. તરણેતર મેળામાં હોડકામાં હોડકામાં બીજા નંબર ઉપર બ્યુટી પ્રદર્શનમાં.
હા, વડકામાં વિનર બનેલી બે બીજા નંબર ઉપર. હા, બીજા નંબર ઉપર. હા, બ્યુટી પ્રદર્શનની અંદર એક
મિત્રો, તમે એનું રૂપ જોઈ શકો છો. આને હોડકા મેળામાં બીજો નંબર મળે તો ને એકાવન હજાર રૂપિયા ઇનામ મળે તો, અને આની માનું આખા દિવસનું પચીસ લીટર દૂધ આપેલું છે.
પચીસ લીટર દૂધ આલેલું એની માએ. હા, એની માએ ગાંધીનગર એક્સપો વિનર બનેલી, દૂધ ઉત્પાદન હરીફાઈમાં બનાસ ડેરીમાં નંબર આવેલો છે. એક
આપણે જે ગાંધી ગાંધીનગર એક્સપોમાં વિનર બની એ ભેંસ, એ ગાયનો આપણે વિડીયો બનાવેલો છે, એ અંદર જ જોવા મળશે તમને. આ એની વાછરડી છે, તમે જોઈ શકો છો.
આ એક બી સરસ વાત છે.
એક બીજી આ વાછરડી જોઈ શકો છો. આની કેટલી ઉંમર થઈ?
બસ એ બંને સેમ ઉંમરના છે, અઢી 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 વર્ષ આસપાસની થઈ છે. એની માને સારું દૂધ હતું, નવ સાડા નવ લીટર દૂધ હતું,
એની માને આખા દિવસનું એક ટાઈમનું નવ સાડા નવ લીટર.
નવ સાડા નવ હતું. મેં હા મેં કચ્છમાં જ લાવેલી ગાયને અને થોડી અગ્રેસિવ હતી, ઝેરામાં હતી, એટલે મને થોડુંક ઘેરે રાખવી અનુકૂળ નથી, એટલે મેં એના પશુ માલિકને પચાસ ટકામાં પાછી આપી દીધેલી, વાછડી વાળી લીધેલી,
હા, અનુકૂળ ના હોય. પચાસ ટકા ભાવે એ ગાય પાછી આપી દીધી અને વાછરડી લઈ લીધી તમે.
પાછી આપેલી. આને બીજદાન કર્યું હતું મેં, બરાબર. એ એ વખતે બીજદાન કરેલું હતું.
બરાબર.
એની વાછડીએ પાછી આ સાલ મેં પાછી લાવવાની બોલી,
આ વાછરડી કઈ ગાયની?
એ આની બેન છે.
આ આની બેન છે,
હા, બીજદાન કરીને મેં એને માલિકની પાછી આપેલી અહીંથી.
પાછી આપેલી.
હા, ઓગણી ઇઠોતેર પાછી લાવી.
અને પાછી એ વીઆઈ એટલે આ તમે પાછી લાવી
મેં બોલી કરી હતી કે હું તને દૂધના દસ હજાર રૂપિયા આપી દઈશ, બાકી વાછડી આવે તો મારે, વાછડો આવે તો મારો.
આપી દઈશ. તમે પાછી લાવી એનું કારણ
કારણ કે એની માનું સાડા નવ લીટર દૂધ હતું ને આ ઓગણી ઇઠોતેર એલઆરએસ દાંતીવાડાની છે, અને એની માએ હું પાછી ના આપું, પણ અગ્રેસિવ બહુ હતી.
એટલે એની માનો દૂધ રેકોર્ડ પણ સારો હતો અને બ્યુટી પણ માં પણ સારી હતી.
હા, દૂધ બહુ, હા બહુ બહુ બ્યુટી બહુ સરસ હતી. અને આ ઓગણી ઇઠોતેરની છે. મેં દસ હજાર અને ચાર હજાર ભાડું કચ્છમાં એટલે ચૌદ હજારમાં મેં આવડી વાછડી એની પાસે પાછી લાવેલી.
ચૌદ હજારમાં વાછરડી તમે પડી.
હમ.